જૂનાગઢ જિલ્લાના વિસાવદર ખાતે પ્રાંત અધિકારી તેમજ કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલની વિસાવદર કિસાન સંઘના પ્રમુખ તેમજ કાર્યકર્તાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. તુવેરની ખરીદીની સમય મર્યાદા વધારવામાં આવે. આ રજૂઆતના કારણે હાલ ખેડૂતો સમય મર્યાદાને કારણે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ભારતીય કિસાન સંઘ જૂનાગઢના મંત્રી રાજેશભાઈ વોહા તેમજ વિસાવદર તાલુકા કિસાન સંઘ પ્રમુખ જેપી હિરાણી તેમજ ચંદુભાઈ રાબડિયા, વસંતભાઈ ભુવા, રાજેશભાઈ ભુવા, ચંદુભાઈ ઢેબરિયા પ્રાંત અધિકારી વિસાવદરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને મેલ કરી રજૂઆત કરી છે. તુવેરની ખરીદીની સમય મર્યાદા વધારવા માટે ખેડૂતોને મુશ્કેલી ન પડે તે માટે આ રજૂઆત કરવામાં આવી હતી અને જેને લઈને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રજૂઆત કરવા માટે કિસાન સંઘના પ્રમુખ સાથે પ્રાંત અધિકારી કચેરીએ પહોંચ્યા હતા. શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.